રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી બધાને. તો આજનો વ્લોગ તો રાતે રાતે ચાલુ કર્યો છે. વાગવામાં આઠ સાડા આઠ જેવું થાય છે ને હવે જવું છે રાતે પાણી વારવા ઘઉંમાં. તો આજનો વ્લોગ વ્લોગ રાત્રિનો, તો સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો જવું છે હવે વાડીએ. વાડીનો બતાવશું નજારો રાત્રિનો શું હોય. આપણા સાખંડને દૂધ બાઈએ ભરી દીધા છે. આવજો બધા ચા પાણી પીવા. અહીંયા સાખંડને દૂધ પીડા કાબા.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સાડા અગિયાર જેવા વાગે છે અને હવે ચા પાણી પી ઘડીક ખમીને પછી થોડો ઘણો નાસ્તો કરી અને સાડા બારે લગભગ આવી છે કા પાવર?
સાડા બારે.
સાડા બારે પાવર આવી છે. પછી બ્રિજેશભાઈને ઘઉંમાં પાણી વહેતું કરવાનું ને આપણે ઘઉંમાં કરવાનું છે. ને બેઠા છે જો ઓયડીમાં. આવું છે બધું. જો પેક થઈને બે ગયા. ઠંડી પણ સારી હો આજ.
ઠંડી બહુ છે, પવન છે ને
ઠંડી હાર, પવન, હા પવન ઉપડ્યો અટાણ એટલે ઠંડી હારા મારી. હવે પાછી ચાલુ થઈ ગઈ છે રેગ્યુલર. આજથી ને જ આમ તો વધી ને, કાલ નહોતી.
આજથી.
આજ આપણે પાવ આવવાનું થયું ને એટલે વધી ગઈ
હમ
આજથી ઠંડી. હાલો હવે ચા પાણી ટાણે મળશું પાછા. હાલો મિત્રો, બાર ને પચીસ થઈ છે ને જો હવે પાવર એ પણ કપાઈ ગયો છે. હવે આગળ આવવાની તૈયારીઓ છે, હવે પાંચેક મિનિટમાં આવશે. તો ચા પાકી જાય કા બ્રિજેશભાઈ?
હા,
એકવાર પી લઈને પછી પાછો ઘડી ખમીને પીવું ને પાછો ચારે કોઈ ઢુકડો.
સારું કોઈ જો આવી ગઈ પાવર.
પાવર આવી ગયો.
તારે ચાલુ કરી દે, તાર કરવી તો.
મારે ચાલુ કરવાની તો ઠીક છે, પાવડો જ્યાં પીડ્યો છે અને નાકું એક ખાંધવાનું છે, તૂટી ગયેલું છે.
હમ હમ
હવે કાંઈ નહીં, હવે ચા પાણી પીને જ પછી કરવી હતી. આગળ હવે પાકી જાય,
ફૂલ તૈયારી.
પાકી પીને પછી જ નાસ્તો કરવો છે.
નહીં હો, અત્યારે નહીં.
ઘડી ખમીને કા
હમ
તારે કેટલી મિનિટે ભરા?
દસ.
ઓમ સેટિંગ આમ ન, અમારે ઓમ સેટિંગ ન આવે, એને ઠેઠ આમ ઉપર ધોર્યો છે, મારે આમ આમ છે, એટલે અલગ અલગ પાછા નોખા નોખા પડી જાવ ને વળી પાછા ભેગા થાવું ચા પાણી પાણી ટાણે કા ચા પાણી ટાણે પાછા ભેગા થઈ જાવ.
હા,
હાલો તો પાવર આવી ગયો જો,
પવન ત્રિપેટ.
મળ્યો લેમ્પ ભરવા મારો. લે જે ગવણી નકર આગળ ભાઈ વહી જાય. પાકવા દઈ ગયો. નાખવું તો કઈ હે
ઓકે ઓકે.
નાખ નાખ લાવ લાવ. આ તો મને શું ભડકો ચાલુ રાખવો તો,
હા.
ભડકી ચાલુ રાખીને તો મજા આવે કા.
હમ ઠંડી ઓછી લાગે.
તો આમ તો ત્યાં આગળ પાણી મનસું વારવા પછી ન વાંધો આવે કઈ. હાલ સાલ મંડે ને થવા પછી ન ટાઈટ હોય, ઘડીક વાર જ હોય, પછી હલચલ થવા માંડે ને એટલે પછી ન ઠંડી હોય. ચાલુ કરી દઈને પછી ઘડીક બેક નાકા વારીને ઓટોમેટિક આપણને એમ થવા માંડે કે હવે વારવું. હાલો હાલો ઉતારો. બે જેવું થાય છે, બે વાગી ગયા છે. પાણી ચાલુ છે આપણે ઘઉંમાં. આમ આપણે વાત કરતા તેમ ઠંડી તો છે જ, પણ વારવા માંડીને એટલે વાંધો ન આવે, નથી લાગતી જો હવે. અને બ્રિજેશભાઈ જો આમ વારે છે, આગળ આપણે બત્તી કરશું ને એટલે સામે કરશે. જો સામે દેખાય બધું, જો સામે દેખાય, અહીંયા વારે છે. હાલો તો હવે આપણે નાકાનો ટાઈમ થઈ ગયો છે, જાય વાર લઈ. આ કૂવાનું પાણી આવે છે અને આ બોરનું નાની મોટર આપણે જે બોરની એનું આવે. અને આ આપણા ઘઉં છે.
હવે આપણે પી ગયા છે બે ને બે ચાર, આ બે છ, બે આઠ ને બે દસ. દસ નાકા પી ગયા છે ને બેમાં જાય છે એટલે બાર નાકા આગળ પી જાય. આગળ વારવાની તૈયારીઓ છે, બે બે ત્રણ મિનિટની વાર છે. આ ઘઉં, આ બધી લાઇટો દેખાય ને વાડીઓની છે. આમ તો નહીં હોય ક્યાંય, આમ લાઇટ નથી, આ બાજુ ક્યાંય નથી. આ બાજુ છે એ વાડીઓની જ લાઇટું છે. અને આ લાઇટું જ આ બધી આપણે કરીને આ લાઇટું દેખાય ને એ રણુજા મંદિર છે, ન્યાન્યું છે. આ પાછી વાડીઓની છે બધી. અને અહીંયા પાછળ સ્કૂલ છે અને વાડીઓ છે એટલામાં બધું. અને આ બધી થાય એ કોક પાણી વારે છે, એટલે પાણી વારવા વાળા હોય ને, રાત પાણી પાવર છે તો ઘણા હોય અત્યારે તો. હાલો મળશું પાછા. છ જેવું થાય છે મિત્રો. અને જો આ નાસ્તા પાણી આમ અડધા થઈ ગયા ને અડધા બાકી છે. અડદિયા ત્રણ ત્રણ તો ખાઈ ગયા કા,
હા.
વધ્યું છે એક અને સેવ અને ચા પાકે છે. હાલો બધા નાસ્તો કરવા. આ સેવ છે અને અડદિયા છે. અડદિયું તો એક જ વધ્યું છે. હાલો પાકી ગયો, બધા આવી જાઓ કડકડતી ઠંડીમાં. હમ માર્યો ઉફાણો.
હાલો, ચા પાણી પાકી ગયા ને આવો બધા પીવા. સાત સવા સાત જેવું થાય છે અને હવે આપણે ઘઉં જો પી લેવા એવા છે અને ચણાનું સહેલું નાખવું જાય છે, તો આપણે બંધ કરવાની છે મોટર. પછી આપણે ઉપર શાકભાજીના બે ક્યારા છે એ પાવા છે, એટલે એને ચડાવવું પાણી. એટલે બંધ કરીને આપણે આ ફોલ દેવો તો છે. અને આ દાળની મોટર એ પણ બંધ કરી દેવાની છે. એ બંધ કરીને ઓલું મોટર વાડીની બંધ કરીને એ ફોલ દઈને પછી ઉપર ચડાવવાનું છે. એ બે ક્યારા પાવાના છે. હવે એટલું રહ્યું છે પાવાનું. આજનું કામ થઈ ગયું આપણું કમ્પ્લીટ. અને ખાસ આજ આ રાત્રિનો વ્લોગ બનાવ્યો, હવે એમાં કેવોક તમે સપોર્ટ આપો છો એ જોઈ તો ફરી પાછો ક્યારેક બનાવશું, નકર આપણે કંઈ બનાવવો નથી. હવે આપણા નીકળી ગયા છે એંસી સિત્તેર એંસી ટકા નીકળ થઈ ગયો કમ્પ્લીટ. હવે બસ વીસેક ટકા જેવું બાકી છે. એ પણ બે દિવસમાં થઈ જાય. ક્યાંક ક્યાંક આમ પસાર થાય, જ્યાં પાણી ભરાતું હોય ત્યાં હજી ઓછા નીકળ્યા છે. બાકી અહીંયા આ છે ઢાળવાળી જમીન એમાં તો નીકળી જ જાય બધા કમ્પ્લીટ. જો તમે ઘઉં આપણા થઈ ગયા છે હાઈ ક્લાસ. હવે આ સણામાં છેલ્લો ક્યારો છે, જોઈ હવે આપણે કેટલે થઈ ગયું. આપણે મોટર બંધ કરવાની થાય. સણામાં જાય છે, આપણે બંધ કરવાની તૈયારીઓ છે, બંધ કરવી જોઈએ. હાલો, તો આ સાથે આજનો વિડીયો અહીં આપણે પૂરો કરી. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને લાઈક કરજો અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આવજો, રામ રામ.